મેં તો એકવાર સ્પીચ દઈ દીધી, છતાંય જાડેજા લકીરાજસિંહ, જીકે ધોળકિયાનો વિદ્યાર્થી, બોર્ડની અંદર 99.97 પીઆર, બોર્ડમાં ત્રીજો રેન્ક મેળવેલો છે. અમારી શિક્ષક ટીમના માર્ગદર્શન, અમારી અંદર સદાય શ્રેષ્ઠ સંસ્કાર અને શિક્ષણનું સિંચન કર્યું, અમારી અંદર અમને સચોટ માર્ગદર્શન આપ્યું છે, એટલે અમે અહીં સુધી પહોંચી શક્યા છીએ. શિક્ષકોના આશીર્વાદ, માતા પિતાની મહેનત અને અમારો થોડો પુરુષાર્થ, એટલે અમે અહીં સુધી પહોંચી શક્યા. જીવનનું એક સ્વપ્ન હતું કે અમે ઊભા હોય અને આવી રીતે કોઈક અમારો ઇન્ટરવ્યૂ લે અને અમારા પેરેન્ટ્સ આવે. બહુ પ્રાઉડ મુમેન્ટ છે જીવન માટે, એટલે ખૂબ આભાર.
મારું નામ ઋષિરાજસિંહ દિગ્વિજયસિંહ વાઘેલા, મૂળ ગામ કુંવાર, હાલ રાજકોટ નિવાસી. હમણાં ગઈ માર્ચ 2025માં 12માની એક્ઝામ મેં આપેલી હતી, જેમાં મારે 85.23 પીઆર આવેલા છે. તેના માટે મારા મા બાપનો ખૂબ જ મને સહયોગ આપેલો હતો. મને વાંચવા માટે ખૂબ મહેનત કરાવી હતી, મને અલગ રૂમ આપેલો હતો. તેની સાથે જ મારા મોટા બેન ધારાબેન છે, ટ્યુશન ટીચર, તેને પણ મને ખૂબ જ સપોર્ટ કરેલો હતો અને મને ખૂબ આગળમાં પરીક્ષામાં આટલા ટકા આવ્યા તેના માટે તેમનો પણ ખૂબ આભાર માનું છું.
મારું નામ જાડેજા ખુશાલીબા સતુભા છે. મૂળ ગામ ચણોલ, હાલ રાજકોટ. મેં હાલ જ 12માની પરીક્ષા દીધી છે, જેમાં મારે 81.63 પીઆર આવ્યા છે અને તેમાં મારે માતા પિતાની પણ ખૂબ જ વધુ મહેનત છે.